દમણથી દીવ જવા નીકળેલું હેલિકોપ્ટર દીવ પહોંચે એ પહેલાં જ ખરાબ હવામાનમાં અટવાયું હતું. આથી હેલિકોપ્ટરમાં સવાર યાત્રીઓ અને પાયલોટની સુરક્ષાને ધ્યાનમાં લઈને હેલિકોપ્ટરને દીવથી દમણ પરત લવાયું હતું. બનાવની વિગત એવી છે કે દમણથી દીવ સુધી પવનહંસ હેલિકોપ્ટર સર્વિસ ચાલે છે. અહીંથી યાત્રીઓને હેલિકોપ્ટર દ્વારા દીવ લઈ જવામાં આવે છે. આજે પણ દમણથી દીવ જવા માટે હેલિકોપ્ટર ટેક ઓફ કર્યું હતું. દમણથી દીવ પહોંચતા પિસ્તાલીસ મિનિટથી એક કલાક જેવો સમય થતો હોય છે, પરંતુ દીવ પહોંચે પહેલાં જ હેલિકોપ્ટર ખરાબ હવામાનમાં અટવાઈ ગયું હતું. આકાશમાં વાદળો અને વરસાદને કારણે હેલિકોપ્ટર દીવમાં લેન્ડ થઈ શકે તેવી પરિસ્થિતિ ન હતી. ત્યારે હેલિકોપ્ટરમાં ચાર યાત્રીઓ અને બે પાયલટ સવાર હતા. આથી તમામની સલામતીને ધ્યાનમાં લઈને હેલિકોપ્ટરને ખરાબ હવામાનમાં દીવ લઈ જઈને લેન્ડ કરાવવાને બદલે હેલિકોપ્ટરને પરત દમણ લવાયું હતું. જોકે દમણમાં અને દીવમાં પણ અત્યારે વરસાદી માહોલ છે. આથી હવામાન સ્વચ્છ થાય ત્યાં સુધી દમણથી દીવની હેલિકોપ્ટર સેવાની ફ્લાઇટ રદ કરવામાં આવી છે.
અને હું અહીંયા દમણથી દીવ ચો ચોપરમાં ત્યાં મારી હોસ્ટેલ છે ત્યાં અભ્યાસ કરવા માટે જઈ રહ્યો હતો. અને પછી અડધો કલાક થયો અમે ચોપર ઉપાડી, પણ દીવ પહોંચવાના જ હતા, પણ ત્યાંનું હવામાન વાતાવરણ ખરાબ હતું એટલે ત્યાંથી આગાહી મળી કે પાછું તમારે દમણ જવું પડશે, અહીંયા લેન્ડિંગ નહીં થાય. મુશ્કેલી તો કાંઈ પડી નહીં, પણ ત્યાંથી એલર્ટ કરવામાં આવ્યા કે અહીંયા લેન્ડિંગ થશે નહીં, ત્યાં દીવમાં વધારે વાતાવરણ ખરાબ છે, એટલા માટે પાછું તમારે દમણ જવું પડશે. હા, એ લોકોની કામગીરી સૌથી સારામાં સારી છે. અમે જે એરોપ્લેન હેલિકોપ્ટર હતું તેના એક કલાક પહેલે જ અહીંયા બોલાવી લેવામાં આવ્યા હતા અને પછી જે અમારે સેફ્ટી ગાર્ડ ને બધું જે હતું તે બધું જ એ લોકોએ અમને સારી રીતના સમજાવ્યું હતું અને સ્ક્રીનમાં બધું જ દેખાડ્યું હતું એક કલાક પહેલે જ.